નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સહકાર ભવનમાં સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત સહકારી સંસ્થાઓનો સેમિનાર GUJARAT સરકારના સહકાર, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રોટોકોલ, લઘુ સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર ખાદી અને ગ્રામ્યોદ્યોગ, નાગરિક ઉડ્ડયન વિભાગના મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં યોજાયો હતો. સેમિનારમાં ઉપસ્થિત સૌને સંબોધતા મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે સહકારિતાનો મૂળ ઉદ્દેશ સામૂહિક ઉત્કર્ષ અને સમૃદ્ધિ છે. ભારત દેશમાં સહકાર કોઈ નવો વિચાર નથી, પરંતુ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ પછી આ ચળવળને નવી દિશા અને ગતિ મળી છે. ગામડાઓના દરેક પાસાને પ્રાધાન્ય આપીને ગ્રામ્ય અર્થતંત્રને મજબૂત બનાવવાની દિશામાં કામ થઈ રહ્યા છે. નાના ખેડૂતોનું જીવન ધોરણ સુધરે, પશુપાલનનો વ્યાપ વધે તેવા હેતુસર અનેક મહત્વપૂર્ણ યોજનાઓનો અમલ થઈ રહ્યો છે. મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીએ સહકારી પ્રવૃત્તિને વેગ આપવા કેન્દ્રમાં અલગ સહકાર મંત્રાલય રચ્યું છે, જેનું નેતૃત્વ કેન્દ્રીય ગૃહ તથા સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ કરી રહ્યા છે. તેમના માર્ગદર્શન હેઠળ ટૂંકા ગાળામાં સહકારી ક્ષેત્રે સાહીઠથી વધુ પહેલો થઈ ચૂકી છે. મંત્રીશ્રીએ કહ્યું હતું કે કેન્દ્ર સરકારે સહકારી માળખાને મજબૂત કરવા માટે ત્રણ નવીન આંતરરાષ્ટ્રીય મંડળીઓની રચના કરી છે. આ મંડળીઓ દ્વારા ગ્રામ્ય સ્તરે ઉત્પાદનથી લઈને પરીક્ષણ, પ્રમાણપત્ર, બ્રાન્ડિંગ, લેબલિંગ અને નિકાસ સુધીની સમગ્ર વ્યવસ્થા સહકારી નેટવર્ક મારફતે શક્ય બની છે. અંતમાં મંત્રીશ્રીએ કહ્યું હતું કે સહકાર એટલે વિશ્વાસ, વિકાસ, જનભાગીદારી અને ખેડૂતો, પશુપાલકોનું સશક્તિકરણ. સહકાર એટલે આત્મનિર્ભર ભારતની પ્રેરણા. સંકલ્પ અને સિદ્ધિના માર્ગ પર સહકાર જ મજબૂત આધાર છે. સહકારના માધ્યમથી વિકસિત ભારતના સપના સાકાર કરવામાં દરેક સહકારી સંસ્થા અને સભ્યોનો ફાળો અવિસ્મરણીય બની રહેશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
તમે દવાનો મેડિકલ સ્ટોર ખોલી શકો, એટલે પીએમ જન ઔષધિ કેન્દ્ર. બહાર જે દવાની દુકાન હોય એ દવાની દુકાનમાં જે દવા મળતી હોય એના કરતાં પીએમ જન ઔષધિ કેન્દ્ર હોય એ તમારા ગામની અંદર ખુલ્યું હોય તો બહારની દવા મળતી હોય એના કરતાં સુનિલભાઈ પચાસ સાહીઠ ટકા સસ્તી દવા એ આપણા ગામમાં મળી રહે. આની સુવિધા ઊભી કરવા માટે માન્ય કેન્દ્ર સરકાર અને GUJARAT સરકાર એ તમામે તમામ સેવા સહકારી મંડળીને મંજૂરી આપે છે. નેશનલ ઓર્ગેનિક લિમિટેડ એટલે ઓર્ગેનિક તમે જે ઉગાડો છો, જે કચ્છ મને જાણ જ્યાં સુધી જાણમાં છે ત્યાં સુધી પ્રાકૃતિક ખેતી અને ઓર્ગેનિક ખેતી તો અહીંયા નર્મદામાં થઈ જ રહી છે. હવે તમે જે વસ્તુ ઉગાડો છો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્ર મોદી સાહેબે, માન્ય અમિતભાઈ શાહ સાહેબે આખા દેશમાં ખેડૂતો પ્રાકૃતિક ખેતીની દિશામાં આગળ વધે, ઓર્ગેનિક ખેતી કરતા થાય અને પછી આ બધી પાક જે થયો છે એને સારા ભાવ મળી રહે, તમારો માલ એ બહાર પેકિંગ કરીને બહાર જાય એની જવાબદારી આખા દેશમાંથી અમૂલને આપી છે. જે અમૂલ, જે આપણે દૂધ ભરાઈએ છીએ, જે દહીં, દૂધ, છાશ, માખણ જે પેક કરીને વેચે છે, એવી જ રીતે આપણા ત્યાં આપણા ખેતરમાં ઉગેલી વસ્તુઓ એ અમૂલ ખરીદશે અને અમૂલ તમને સારા ભાવ આપશે અને અમૂલ એ બેગમાં પેક કરી અને આખા દેશની અંદર ને વિદેશમાં વેચી આવી સગવડ એ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ.